નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ ફિટનેસ વિથ દીપા વ્લોગ્સમાં. અને જો તમને પણ લોઅર બેલી ફેટ હોય કે પછી અપર બેલી ફેટ હોય કે પછી સાથળનો ભાગ જો વધારે હોય તો આ એક્સરસાઇઝ છે એ તમારા માટે the best છે. તો આ એક્સરસાઇઝ જો આજે તમે મારી સાથે કરશો તો પ્રોપર કેવી રીતના કરવાની, કેટલી કરવાની અને જે શ્વાસની પ્રક્રિયા છે કે શ્વાસ ક્યારે લેવાનો અને શ્વાસ ક્યારે છોડવાનો એ વ્યવસ્થિત કરવું એ ખૂબ જરૂરી છે. કેમ કે કોઈ પણ યોગમાં કે એક્સરસાઇઝ કરવામાં જે આપણે ઇન્હેલ અને એક્સહેલ કરીએ એ પૂરું પ્રોપર કરીએ તો જ આપણે એનો બેનિફિટ છે એ લઈ શકીએ. તો ચાલો આવી જાઓ, મારી જેમ એક યોગા મેટ લઈ લ્યો અને તેની ઉપર આપણે આવી રીતે સીધું સૂઈ જવાનું છે. અને સૌથી પહેલા તમારે શું કરવાનું છે, તમારા બંને પગ છે એને ગોઠણથી બેવડા વાળવાના છે આવી રીતે. આવી રીતે બેવડા વાળી અને પછી તમારે તમારા બંને હાથ છે એ તમારે તમારી થોડુંક કમરની નીચે રાખી દેવાનું કે જેથી કરીને કમરમાં કોઈ ક્રેમ્સ ન પડે અને તમને કોઈ જાતનો પેન થાય નહીં. હવે આપણે શું કરવાનું છે, બંને પગને એક સાથે ઉપર આવી રીતના લઈ આકાશની તરફ લઈ અને આવી રીતના તમારે રાઉન્ડ કરવાના છે. હવે ધ્યાન એ રાખવાનું છે કે શ્વાસ ક્યારે લેવાનો, કે જ્યારે તમે પગ આમ ઉપર લઈ જાઓ ને ત્યારે શ્વાસ લેવાનો છે અને પછી અહીંયા અહીંયા સુધી પહોંચો એટલે તમારે શ્વાસને છોડવાનો છે. ઇન્હેલ, અહીંયા પહોંચે એટલે exhale, inhale and exhale. તો તમે જ્યારે કરશો, જ્યારે પહેલી જ વખત કરશો ત્યારે તમને એવું ફીલ થશે કે મારો પેટનો ભાગ છે એ અંદર જાય છે અને આમ તમને પેટ ઓછું લાગે ને એવું તમને તરત જ પહેલી જ કસરત કરવાથી એવું ફીલ થવા માંડશે. અને જો તમને સાથળનો ભાગ પણ જો વધારે હેવી છે તો એના માટે પણ આ એક્સરસાઇઝ બેસ્ટ છે. હવે આપણે દસ દસના ત્રણ સેટ કરશું, clockwise and anti clockwise. આજે હું તમને દસ કરીને બતાવીશ, પછી તમે તમારી રીતે આવી રીતના દસ દસના ત્રણ સેટ કરવાના છે.
હવે આપણે એન્ટી ક્લોકવાઇઝ કરશું. એન્ટી ક્લોકવાઇઝ એટલે જે રીતે કર્યું એનું રિવર્સ સાઈડ. આમાં તમારે અહીંયા શ્વાસ ભરવાનો છે, પાછું ઉપર આવો ત્યારે શ્વાસ છોડવાનો છે. ઇનહેલ, એક્સહેલ. તો આવી રીતે તમારે દસ દસના ટોટલ ત્રણ સેટ કરવાના છે અને એક મહિના સુધી કરવાનું છે, ત્યારે તમને જે રિઝલ્ટ મળવાનું છે એ રિઝલ્ટ મળશે. હવે લોઅર બેલી ફેટ માટે જે બીજી એક્સરસાઇઝ છે એના માટે શું કરવાનું છે? એના માટે પણ તમારે યોગા મેટ પર સૂઈ જવાનું છે. આવી રીતના તમારી જે બંને કોણીઓ છે એ તમારે જમીનને ટચ કરીને રાખવાની છે અને જે તમારું કમર સુધીનો જે ભાગ છે એ જમીનથી ઉપર હોવો જોઈએ. અને ત્યારબાદ બંને પગ સીધા, પગના ટો છે એ તમારી સાઈડ આવી રીતના ન હોવા જોઈએ, પગના ટો છે એને તમારે આવી રીતે રાખવાના છે, બરાબર? હવે જમણો પગ છે એને આપણે ઉપર કરશું, એકદમ સ્ટ્રેટ રહેવો જોઈએ અને પછી મૂકી અને બીજો પગ. જ્યારે ઉપર આવશો ત્યારે તમારે શ્વાસ ભરવાનો છે અને જ્યારે નીચે જાઓ ત્યારે તમારે શ્વાસ છોડવાનો છે. ભરો, છોડો, ઇનહેલ, એક્સહેલ, ઇનહેલ, એક્સહેલ.
તો આ એક્સરસાઇઝ છે એ પણ તમારે દસ દસના, તો આ એક્સરસાઇઝ છે એ પણ તમારે દસ દસના ત્રણ સેટ કરવાના છે. હવે દસ દસના સેટમાં પાંચ વખત આ અને પાંચ વખત આ, એવી રીતે દસ નહીં, પ્રોપર તમે લેફ્ટથી ચાલુ કરો તો left right, left right, left અને રાઈટ એ એક જ સેટ થાય. તો એવી રીતના તમારે દસ દસના ત્રણ સેટ કરવાના છે અને એક સેટ કરીને તમારે પાંચ સેકન્ડનો બ્રેક લેવાનો છે. તો આ ખાલી તમે આ બે જ એક્સરસાઇઝ એક મહિના દી સુધી ફોલો કરો છો તો તમારો એક મહિનામાં પાંચ કિલો વજન આરામથી ઉતરી શકે છે. અને જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.